આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. Channel subscribe કરો, નોટિફિકેશન મેળવવા બેલ આઇકોન દબાવો.
LAKHTAR તાલુકાના ઝમર ગામ પાસે સ્પ્લેન્ડર બાઇકને એસકોર્સ કારે પાછળથી ટક્કર મારતા બાઇક ઉપર સવાર બંને વ્યક્તિઓ ઘાયલ. બંને ઘાયલ વ્યક્તિઓને સુરેન્દ્રનગર સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. LAKHTAR તાલુકામાંથી પસાર થતો સ્ટેટ હાઈવે ગોઝારો સાબિત થઈ રહ્યો છે. એક દિવસે ને એક દિવસે અકસ્માત થઈ રહ્યા છે. LAKHTAR તાલુકાના ઝમર ગામ પાસેથી વિટલાપરા ગામ પાસે ચેકપોસ્ટ પાસે પૂરા થતા હાઈવે ઉપર છેલ્લા 5 વર્ષમાં અસંખ્ય અકસ્માત થયા છે. અનેક નિર્દોષ વ્યક્તિઓ ઘાયલ થઈ ગઈ છે. અનેક નિર્દોષ વ્યક્તિઓના મોત થઈ ચૂક્યા છે. ત્યારે LAKHTAR તાલુકાના ઝમર ગામ પાસે લખતરથી સુરેન્દ્રનગર તરફ જઈ રહેલ સ્પ્લેન્ડર બાઇક નંબર GJ 13 AE 4265 સાથે પાછળથી આવતી S cross car number GJ 05 4581ના ચાલકે ગફલત ભરી રીતે ચલાવી ધડાકાભેર ભટકાડી દેતા બાઇક ઉપર સવાર બંને વ્યક્તિઓ નીચે પડી જતા બંને ગંભીર રીતે ઘાયલ થયા હતા. આથી બંને ઘાયલ વ્યક્તિઓને સુરેન્દ્રનગર હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે.